શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું મોક્ષદા એકાદશી વિશે. મોક્ષદા એકાદશી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની તુલસી, મંજરી, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી પૂજા કરવાથી અને વ્રત રાખવાથી વ્યક્તિના તમામ પાપ અને મહાપાપનો નાશ થાય છે. ઉપરાંત આ દિવસે gita jayanti પણ ઉજવવામાં આવે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રમાં ગીતાનો ઉપદેશ આપ્યો હતો. હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના ઉપવાસ અને તહેવારો ઉજવવામાં આવે છે. આ ઉપવાસોમાંનું એક વ્રત છે મોક્ષદા એકાદશીનું વ્રત, જેનું પણ ખૂબ મહત્વ માનવામાં આવે છે. જો કે હિન્દુ ધર્મમાં ekadashiનો દિવસ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ ekadashiમાં મોક્ષદા એકાદશીને સૌથી વધુ શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિએ અજાણતા કોઈ ભૂલ કરી હોય અને તેનું પ્રાયશ્ચિત કરવા માગતા હોય તો તેના માટે મોક્ષદા એકાદશીથી વધુ સારો કોઈ દિવસ હોઈ શકે નહીં. આ વખતે મોક્ષદા એકાદશી અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસને બુધવારે આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને જે લોકો આ દિવસે ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ કરે છે તેમના અનેક જન્મોના પાપ માફ થઈ જાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે મોક્ષદા એકાદશી અગિયાર ડિસેમ્બરે ઉજવવામાં આવશે. ekadashiની તિથિ અગિયારમી ડિસેમ્બરે સવારે ત્રણને બેતાલીસ મિનિટે શરૂ થશે અને બારમી ડિસેમ્બરે સવારે એકને નવ કલાકે સમાપ્ત થશે. આ વખતે મોક્ષદા એકાદશીનું પારણા સમય સવારે સાતને સાત મિનિટથી નવને નવ મિનિટ સુધી રહેશે. ekadashi વ્રતના એક દિવસ પહેલા એટલે કે દશમી તિથિના દિવસે બપોરે માત્ર એક જ વાર ભોજન કરવું જોઈએ. ધ્યાન રાખવું કે ekadshi પહેલા રાત્રે ભોજન ન કરવું જોઈએ. ekadashiના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને વ્રતની પ્રતિજ્ઞા લેવી. ઉપવાસનો સંકલ્પ લીધા પછી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, તેમને ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરવું. આ પછી રાત્રે પણ પૂજા અને જાગરણ કરો. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે પૂજા કરવી અને ત્યાર પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન અને દાન દક્ષિણા આપો અથવા બ્રાહ્મણને ભોજન કરાવો અને ત્યારબાદ ભોજન કરીને તમારું વ્રત પૂર્ણ કરો. ગીતાનો સંપૂર્ણ લખાણ અથવા અધ્યાય અગિયાર વાંચો. અંતે તમારી મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો. આ દિવસે દાનનું ફળ અનંતકાળમાં મળે છે. મોક્ષદા એકાદશીના દિવસે સાંજે તુલસીના છોડની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે તુલસીના છોડની અગિયાર પરિક્રમા કરો. ekadashiના દિવસે તુલસીના છોડને પાણી ન ચઢાવવું, કારણ કે આ દિવસે તુલસી માતા નિર્જલ ઉપવાસ કરે છે. મોક્ષદા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે પીળા ફૂલ ચઢાવો.
અને હવે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિર બોલ્યા, હે પ્રભુ, માગશર મહિનાના શુક્લ પક્ષમાં કઈ ekadshi આવે છે? તેની પૂજાવિધિ તથા મહાત્મ્ય કૃપા કરીને જણાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, માગશર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ મોક્ષદા એકાદશી છે. એ બધાય પાપોનો હરણ કરનારી છે. હે રાજન, આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપદીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે. આ દિવસે રાત્રે જાગરણ કરવું જરૂરી છે. જેના પૂર્વજો પાપી કે નીચ યોનિમાં પડ્યા હોય તેઓ આ એકાદશીએ પુણ્યદાન કરે તો તેના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત મળે છે. પૂર્વકાળની વાત છે. ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતો હતો. એક દિવસ રાજાએ રાત્રે સપનામાં પોતાના પિતૃઓને નરક યોનિમાં પડેલા જોયા. આ બધાને આવી અવસ્થામાં પડેલા જોઈને રાજાને ઘણી જ નવાઈ લાગી અને સવારે ઉઠીને તરત જ વિદ્વાન બ્રાહ્મણોને આ સપનાની વાત કરી. રાજા બોલ્યા, હે બ્રાહ્મણો, મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ રડતા રડતા મને કહી રહ્યા છે કે તું અમારો તનુજ છે, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કરો. હે વિદ્વાનો, આવી હાલતમાં મને પિતૃઓના દર્શન થયા છે, આથી મને ચેન પડતું નથી. હું શું કરું, ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. હે પ્રિયજનો, એવું વ્રત, એવું તપ અને એવો યોગ કયો એવો યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજોને તરત જ નરકમાંથી છુટકારો મળે. મારા જેવો બળવાન અને સાહસિક પુત્ર જીવતો હોવા છતાં પણ મારા માતા પિતા ઘોર નરકમાં સબડી રહ્યા છે. આવા પુત્રથી શું લાભ? બ્રાહ્મણો કહે, રાજન, અહીંથી થોડેક દૂર પર્વત મુનિનો આશ્રમ છે. મુનિ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે રાજન, આપ એમની પાસે જાઓ. બ્રાહ્મણોની વાત સાંભળીને વૈખાનસ રાજા તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા. ત્યાં એ મહાન ઋષિને જોઈને એમને દંડવત પ્રણામ કરીને મુનિશ્રીના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ રાજાને આવવાનું કારણ પૂછ્યું. રાજા બોલ્યા, હે મુનિશ્રી, મેં સપનામાં જોયું છે કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે. આથી આપ જણાવો કે પુણ્યના પ્રભાવથી એમનો ત્યાંથી છુટકારો થાય. રાજાની વાત સાંભળીને મુનિશ્રી થોડીવાર માટે ધ્યાનમાં બેસી રહ્યા. ત્યારબાદ તેઓ બોલ્યા, હે રાજન, એનું પુણ્ય તમે પિતૃઓને અર્પણ કરો. આ પુણ્યના પ્રભાવથી નરકમાંથી તેમનો છુટકારો થશે. રાજાએ મુનિશ્રીના કહેવા પ્રમાણે માગશર મહિનાની શુક્લ પક્ષ એકાદશીનું વ્રત કર્યું અને એનું પુણ્ય પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી.
રાજાના પિતૃઓનો નરકમાંથી છુટકારો થયો. આમ મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી આત્માની શુદ્ધિ તો થાય જ છે, સાથે સાથે પિતૃઓને પણ મોક્ષ મળે છે. આ વ્રતને સાચા દિલથી અને ભક્તિભાવથી કરવાથી વ્યક્તિના તમામ પાપો નાશ થાય છે અને તેને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. હે મિત્રો, આ કથા સાથે મોક્ષદા એકાદશીનું વ્રત સંપૂર્ણ ભક્તિ અને નિયમો સાથે કરો અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવો, એ જ પ્રાર્થના સાથે ચાલો ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.